અત્યારે તો ઘણો ટાઈમ થઈ ગયો બ્લોગ બનાવવાનો, મહિના ઉપર થઈ ગયો કે કામેથી રજા નહોતી મળતી રવિવાર બવિવારની, તો ટાઈમ મળ્યો છે આજે. ટાઈમ તો મળે ને. આજ મારા ભાઈના ગણપતિનું બધું છે, પીઠી પીઠીનું, એ કીધું નથી મેં તમને બધાને. અહીંયા થોડોક અવાજ ઓલો લાગશે, કેમ કે બાજુનો ગાળો જે બંધ હતો ને આવ્યો છું. મારા ઘરે તો બહુ બધા મહેમાન આવ્યા છે ગામથી, ટ્રાફિક બાફિક બહુ છે. આ રૂમ તો હાવ સુનસાન પડી છે. તો મેં કીધું શાંતિવાળી જગ્યા છે તો હું ત્યાં આજે બનાવું. અત્યારે હું હમણાં મારા ઘરે લઈ જાઉં છું, બતાવું કેટલા મહેમાન આવ્યા છે. કેમ જેમ કે ફોટો ફોટોવાળા આવ્યા છે ને વીડિયો કેસેટવાળા. તો હું બતાવી દઉં આ ઘર પણ થોડાક ટાઈમથી રહેવા કોઈ નહીં થયું, એટલે ઘર બહુ બંધ પડ્યું છે, એટલે બહુ જૂનું લાગે છે. તો હાલો, તમે મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લો. મારો નવો લુક કેમ લાગ્યો? જેમ કે ચશ્મા બસમાં પહેર્યા છે મેં, તો એમાં એવું હતું કે મને નંબર આવી ગયા તો ડાયમંડમાં બહુ દિક્કત પડતી હતી, મને આમ દેખાતું બરાબર દેખાતું નહીં હતું. અત્યારે તો ઢોલ બોલવાળા આવી ગયા. હાલો, આપણે આવી ઢોલવાળા, અવાજ નહીં આવે થોડો, વચ્ચે બનાવી. હા, ગરમી પણ બહુ થાય. તો આપણા ભાવેશભાઈ જાય છે. જો અમારા દાદા છે, દાદા. પીઠીની તૈયારી થાય છે. હા, પીઠી પીઠી પીઠે ભાવેશભાઈ પીઠી લગાડવાની છે, એની તૈયારી થાય છે. ઢોલ બોલ આવ્યા હતા, બધું પતી ગયું છે ઢોલ બોલનું. ખાલી પેલ લેને, ખાલી આમથી બસ.
એ બાબુજી રૂમાલ લઈ. ગાલ માથે કે ઠપાટ મારી દેવાનું. મોઢે રી હાલે ઊંચું આવ્યો.
હા, સીન લેવો હોય ને તો ટેમ આવી જવાનું, પછી પાછા કહેતા નહીં, માથે પડતા નહીં કા અમારે સીન ન લીધા. તો ના ના હો.
તો ઘણી બધી મુશ્કેલ થઈ બપોરે. જમવા બમવાનું હતું તે બધું પીરસવાનું હતું, ખાવા દેવાનું હતું, છાશ લેવાની હતી, લેવાની હતી, દુકાને જવાનું હતું. તો ઘડીક બ્લોગ બંધ કરી દીધો હતો મેં. હવે ચાર સાડા ચાર પાંચ વાગ્યા છે અત્યારે. ને અત્યારે ફરીથી પાછું હોય તો બધું વિધિ એમ ચાલુ છે નીચે. તો આગળ બન્યા રહેજો, હજી આખા લગ્ન બ્લોગ બનાવવાનો છે મારે. અત્યારે તો હજી માંડો માંડો ઢોલવાળા બેઠા છે. હું ધાબા માથે ચડી ગયો હતો. હા, અહીંયા ડીજે છે. ડીજેમાં તો એવું થાય કે મ્યુઝિક વાગે તો કોપીરાઇટ આવે, એટલે હું મ્યુઝિકનો ઓડિયો કાઢી નાખીશ, કોપી ક્લેમ આવી જાય. હા, તો આગળ બ્લોગમાં બન્યા રહેજો. તો અત્યારે તો બધું અમે માવા બાવા વિમલ બધું લેવા ગયા છે, મહેમાન આવ્યા છે. તે મારી હારે છે મારો દોસ્તાર, જે
એકલા એકલા સટકી ગયા બોલો.
નામ શું નામે ભૂલી ગયો, અજય.
હજી.
આપણા અજયભાઈ છે આ, એ હારે હારે વસ્તુ વસ્તુ લેવા આવ્યા છે, માવા બાવા વિમલ જેવું. આ રાહુલભાઈ છે જે કે મારા ગામમાં રહે છે, મારે વાહે દાદાનો છોકરો થાય, મારા દાદાનો પણ છોકરો છે.
હા.
તો અત્યારે તો અમે
અને અત્યારે મેં સિગરેટ.
ખેટલા ભાઈ આવ્યા છીએ. બીજે બીજેનો સેટઅપ થઈ ગયો છે. અહીંયા બધા ફ્રી ફાયર બધા રમે છે અત્યારે દોસ્તા દોસ્તા ટાઈમ પાસ માટે. ડીજેનો સેટઅપ બહુ મસ્ત છે. ચાર ચાર બેસ ને ચાર પેટી છે. અરે રીતેશભાઈ, એ કાના, એ દર્શનભાઈ, એ શું કરશો? એની ધાર ચડાવીશો? હા.
તો અત્યારે ડીજે બીજે બધું પતી ગયું છે, રાતના બાર વાગ્યા એટલે પોલીસ પોલીસ વાળા આવ્યા હતા. તો અત્યારે તો વરસાદ વગર અમે પલળી ગયા છીએ. આ ભાઈ તો પાણી પાણી થઈ ગયા છે. ડિસ્કો બિસ્કો કર્યો છે બહુ, પણ બહુ ટાઈમ નહોતો, બધા જબરદસ્તી ડિસ્કો કરાવતા એટલે વિડીયો વિડીયો બનાવવાનું થોડું ઓલું થયું હતું. હા, પાણી બાલે છે. હા,
તો આજે એટલો જ બ્લોગ. અત્યારે દોઢ વાગી ગયો છે ને આપણા હોઈ ગયા છે ભાઈ. બહુ ડાન્સ કર્યો, થાકી ગયા છે બધા. તો ડીજેનો સેટઅપ હતો ત્યાં હોઈ ગયા છે. અત્યારે મસ્ત ચાંદ બાંદનો બધો નજારો છે. તો આજ માટે એટલો જ આજનો બ્લોગ. આપણે કાલે જાન લઈને જવાનું છે સાંજે, તો આગળ કાલનો બ્લોગ જોવાનું ન ભૂલતા. અમારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો આપણે આગલા બ્લોગમાં મળીએ.